નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પાંચ મે બે હજાર ચોવીસને વાર રવિવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા હવામાન સમાચાર, સંપૂર્ણ માહિતી મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે આપણી ચેનલ ઉપર દરરોજના તાજા હવામાનને લગતા વીડિયો આવશે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરજો, જેથી કરી તેને પણ તે માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે છથી આઠ તારીખ વચ્ચે વરસાદ થવાની સંભાવના છે. તો રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ જેવી સ્થિતિ સર્જાઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી પાંચ મે સુધી અકળામણ થાય તેવી સ્થિતિ રહેવાની શક્યતા છે. તેમજ આગામી પાંચ દિવસ પાંચમી તારીખ સુધી એટલે કે પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. જો કે કાળઝાળ ગરમી વચ્ચે આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે અને ત્રણ દિવસ બાદ હજુ પણ બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થાય તેવી શક્યતા રહેલી છે. તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે, તેના વિશે જાણી લઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેવાની શક્યતા છે. તારીખ છથી લઈને આઠમી મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે, અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, દસથી ચૌદ મેમાં વરસાદની શક્યતા રહેલી છે. તો આ સાથે અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં અન્ય ભાગોમાં રહેવાની શક્યતા છે, જેથી દસથી લઈને ચૌદ મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. મે મહિનામાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. પૂર્વ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસમી મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ભારે ગરમી પડશે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી પાર થવાની શક્યતા રહેલી છે અને મે મહિનામાં બે સપ્તાહમાં એટલે કે ગરમીમાં વધારો જોવા મળી શકે અને તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર થાય તેવી શક્ય શક્યતા પણ રહેલી છે. ગુજરાતમાં મહત્તમ તાપમાન ચાલીસ.